નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયત દ્વારા કેન્ટીનપરામાં કરવામાં આવેલ રોડની પ્રથમ વરસાદમાં પોલ ખુલી. લખતર દસાડા ધારાસભ્ય દ્વારા આ રોડનું વાતે ગાતે અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લખતર ગામની અંદર છેલ્લા 3 વર્ષથી કરવામાં આવેલ વિકાસના તમામ કામોની અંદર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે લખતર ગ્રામ પંચાયત દ્વારા કેન્ટીનપરાની અંદર રોડ કરવામાં આવ્યો હતો. આ રોડ એક જ મહિનાની અંદર તૂટી ગયો હતો. તે સમયે ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મારુણિયા દ્વારા રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે લખતર ગામની અંદર ગત રાત્રિનાથી વરસાદ ચાલુ થયો છે, ત્યારે આજે આ વરસાદ આ રોડ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે પહેલાં પણ આ રોડ પર પાણી ભરાતા હતા, તે માટે થઈ અને આ રોડ બનાવવામાં આવ્યો હતો. ત્યારે હાલમાં આ રોડ બનાવ્યાને થોડાક જ મહિના થયા છે, ત્યારે હાલમાં પરિસ્થિતિ તેની તે થતાં લખતર ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ કામની પોલ ખુલી જવા પામી છે અને જે રોડ છે તેની ઉપર પાણી ભરાયા છે અને સમસ્યા જેમની તેમ જ રહે છે. ત્યારે લોકો દ્વારા રોષ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.